ઋષિઓએ સૂતને મધુ–કૈટભ સંબંધમાં પૂછતાં સૂત જણાવે છે કે પૂર્વે પ્રલય થયો ત્યારે કેવળ એક સમુદ્ર સમુદ્રરૂપ થતાં ત્રણેય જગત લય પામ્યા હતા. તે સમયે વિષ્ણુ ભગવાન શેષનાગ પર શયન કરીને સૂતેલા હતા. વિષ્ણુના કાનના મેલમાંથી મધુ અને કૈટભ નામના બે બળવાન અસુરો ઉત્પન્ન થયા. તેઓ જળમાં ખૂબ વૃદ્ધિ પામ્યા. એક સમયે તેમને વિચાર થયો કે આપણને અહીંયા ઉત્પન્ન કરનારા કોણ હશે? આધાર વિના આધેય કોઈ પણ રીતે રહી શકતું નથી, છતાં અહીં તો આપણને આધાર અને આધેયપણાનું જ્ઞાન થતું નથી. આ જળ કોના આધારે રહ્યું હશે? આપણા માતા પિતા કોણ હશે? આમ વિચાર મગ્ન બનતા એક દિવસે કૈટભને જ્ઞાન થયું અને મધુને જણાવ્યું કે આ જળમાં રહેવાને મહાબળવાન જે આપણી શક્તિ છે તે જ અચળ શક્તિ આપણ જન્મ કારણ છે. તે જ શક્તિથી આ જળ વ્યાપ્ત છે. તેના આધારે આ જળ રહે છે અને તે જ સર્વશ્રેષ્ઠ દેવી આપણા બંનેનું કારણ છે. આ બંનેને આ પ્રકારનું જ્ઞાન થતાં આકાશવાણીથી અતિ મનોહર વાણીનું બીજ એ તેમણે સાંભળ્યું. આ બીજનો તેઓ જપ કરવા લાગ્યા. થોડા સમયમાં તેમણે આકાશમાં વીજળી જોઈ. તેમણે માન્યું કે આપણે જે મંત્રનો જપ કરી રહ્યા છીએ તેનું તે સગુણ સ્વરૂપ છે. આવો દૃઢ ભાવ થતાં તેઓ ઐ બીજનો જપ નિરાહાર જીતેન્દ્રિય થઈ મંત્રમાં મન રાખીને ધ્યાન કરવા લાગ્યા. તેઓએ હજાર વર્ષ સુધી તપ કર્યું ત્યારે બંને ઉપર પરાશક્તિ પ્રસન્ન થયા અને આકાશવાણીથી વરદાન માંગવા જણાવ્યું. આ સમયે તેમણે પોતાની ઈચ્છાથી જ પોતાનું મૃત્યુ થાય એવું વરદાન માંગી લીધું. ત્યાર પછી આ દાનવોએ કેટલાક કાળ બાદ પદ્માસન પર બેઠેલા બ્રહ્માને દેવ ઈચ્છાએ જોયા. બ્રહ્મા સાથે તેમણે યુદ્ધ માંગ્યું, જેથી ગભરાયેલા બ્રહ્મા વિષ્ણુને શરણે ગયા, પરંતુ વિષ્ણુ તો ગાઢ નિંદ્રામાં પડેલા હતા. જ્યારે વિષ્ણુ જાગૃત ન થયા ત્યારે બ્રહ્માએ વિચાર કર્યો કે શ્રી વિષ્ણુ યોગ નિંદ્રાથી વશ થયેલા છે, જેથી તેમણે સમાધિનિષ્ઠ થઈને યોગનિદ્રાની સ્તુતિ કરવા માંડી. હે દેવી, તમે જ વિષ્ણુને નિદ્રાવશ કર્યો છે. જે નિર્ગુણ એવા તમારા મોહવિલાસની લીલાને કોણ જાણી શકે છે? જે મુનિગણો સંધ્યા એવું નામ તથા ગુણ કલ્પીને ત્રણેય કાળ તમારું ધ્યાન કરે છે, તેવા તમો સગુણ સ્વરૂપે અનેક પ્રકારની લીલા કરો છો, છતાં તમારા કાર્યના કારણ સંબંધને કોઈ જાણતું નથી. અહીં દુઃખ માર્ગને પામેલો આ હું નિંદ્રા આધીનપણે પ્રાપ્ત થયેલા વિષ્ણુને લીધે દુઃખી થાઉં છું. આ બ્રહ્માંડમાં તમે માયાસબલ રૂપ બ્રહ્મ સર્વ જગતની જનની છો. યજ્ઞમાં સ્વાહા એવું તમારું નામ બોલીને જ હોતાઓ દેવતાઓને યજ્ઞ ભાગ આપે છે. હે અંબે, પ્રથમ યુગના આદિ સમયે તમે જ વિષ્ણુને પ્રગટ કરીને પાલન શક્તિ આપી છે અને આજે તમે જ તેમને વિવશ કર્યા છે. વળી મને પણ ઉત્પન્ન કરીને આ દાનવો દ્વારા મારો નાશ કરાવી મારી હાંસી કરવા ઈચ્છો છો કે શું? હે મા, દયા કરો, નહીં તો આમાં અપયશ તો તમને જ છે. આ પ્રમાણે બ્રહ્માએ તામસી દેવી યોગનિદ્રાની સ્તુતિ કરતા વિષ્ણુના સર્વ અંગોમાંથી બહાર નીકળીને અતુલ તેજવાળા તે આકાશમાં ઊભા રહ્યા. આ દિવસ ફાગણ સુદ બારસનો મનાય છે. વિષ્ણુ સચેતન થતા બ્રહ્મા હર્ષ પામ્યા અને મધુ કૈટભનું વૃત્તાંત વિષ્ણુને જણાવ્યું, જેથી વિષ્ણુએ તે દાનવો સાથે જળમાં જ મહાયુદ્ધ આદર્યું. આ યુદ્ધ સમયે ભગવતી અંતરિક્ષ અંતરિક્ષે રહીને એક પ્રેક્ષક તરીકે જોયા કરતા હતા. પાંચ હજાર વર્ષ સુધી યુદ્ધ ચાલ્યું, તેમાં દાનવો થાક્યા નહીં, પરંતુ વિષ્ણુ થાકી ગયા. ત્યારે દાનવોએ જણાવ્યું કે હે વિષ્ણુ, જો તું થાકી ગયો હોઉં તો મસ્તક પર હાથ જોડીને કહે કે હું તમારો દાસ છું, અને જો યુદ્ધ કરવું હોય તો ચાલ તૈયાર થા, જેથી તને મારીને પેલા ચાર મુખવાળા બ્રહ્માને મારીશું. આ પ્રમાણેનું દાનવોનું ગર્વવાળું વચન સાંભળીને વિષ્ણુએ જણાવ્યું કે થાકેલા, ભયભીત, શસ્ત્ર ત્યજેલા, પડી ગયેલા તથા બાળક ઉપર જેઓ પ્રહાર કરતા નથી તે વીર છે. હું એકલો છું અને તમે અને તમો બે જણા છો, જેથી વારાફરતી વિસામો ખાઈ લો છો. તે પ્રમાણે હું વિસામો ખાઈને યુદ્ધ કરીશ.
વિષ્ણુનું વચન સાંભળી દાનવો દૂર ઊભા રહ્યા. પછી વિષ્ણુએ વિચાર્યું કે આ લોકોને ભગવતીએ જ વરદાન આપેલ છે, માટે તેઓ મરતા નથી. જે દુઃખી થયેલો હોય તો પણ તે પોતાની ઈચ્છાથી મરતો નથી, તો પછી આ મદોન્મત્ત દાનવો ક્યાંથી મૃત્યુ ઈચ્છે? માટે કામનાઓને આપનારા તે વિદ્યાશક્તિને શરણે હું જાઉં. ત્યાર પછી વિષ્ણુએ દાનવોનો વિનાશ કરવા માટે વર આપનારા ભુવનેશ્વરીની ત્યાં સ્તુતિ કરી. હે મહામાયા, હે આદિ અંતરહિત, હે ચંડી, હું તમારા સગુણ કે નિર્ગુણ સ્વરૂપને જાણતો નથી, તો હે દેવી, તમારા અસંખ્ય ચરિત્રોને હું ક્યાંથી જાણું? આ દાનવો તમારા વરદાનથી ગર્વિષ્ઠ બન્યા છે અને હું હવે થાક્યો છું, તો મારે શું કરવું? વિષ્ણુની સ્તુતિ સાંભળીને ભગવતીએ કહ્યું કે હે વિષ્ણુ, આ બંને સુરા સુરાઓને ઠગીને હણવા જોઈએ. એ તેમને હું વક્ર દ્રષ્ટિથી મોહ પમાડીશ, પછી તમે સત્વર નાશ કરજો. ભગવતીનું વચન સાંભળીને વિષ્ણુએ ફરી યુદ્ધ કર્યું. તે સમયે યુદ્ધમાં કુશળ એવા મધુ કૈટભને વરદાન માંગવાનું કહેતા ઉલટું મધુ કૈટભે વરદાન માંગવા વિષ્ણુને જણાવ્યું, જેમાં જળ વિનાના સ્તરે આ દાનવોનો વિષ્ણુના હાથે નાશ થાવો તેમ નક્કી થયું નક્કી થયું. દાનવો જાણતા હતા કે અહીં એટલું જ જળ છે, પછી વિષ્ણુ અમને સી રીતે હણી શકશે? પરંતુ વિષ્ણુએ પોતાની જાંઘ પર તે દાનવોના મસ્તક લીધા અને શિરછેદન માટે ચક્ર ઉપાડ્યું, ત્યાં તો દાનવોએ પોતાના શરીર વધુ લાંબા કરી દીધા. પરંતુ એ જ સમયે મહામાયાની કૃપાથી વિષ્ણુની જાંઘ પણ જળમાં જ ચાર ગણી મોટી થઈ ગઈ અને મધુ કૈટભનો નાશ થયો. આ દાનવો પ્રાણરહિત થતાં તેમની ચરબીથી આખો સમુદ્ર વ્યાપ્ત થઈ ગયો. તે પૃથ્વીનું મેદિની નામ પડ્યું. પછી વિષ્ણુ તથા બ્રહ્માએ ભગવતીની સ્તુતિ કરી. ખરેખર નિર્ગુણ અથવા સગુણ, પરાશક્તિ પૂજનીય છે.